કેશોદ એસટી ડેપો કર્મચારી તથા ભારત વિકાસ પરિષદ કેશોદ શાખા દ્વારા એસટી ડેપોમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્લડ ડોનેશન કેમ્પની શરૂઆત એસટી ડેપો મેનેજર ભીલ સાહેબ સિદ્ધરાજસિંહ, ભારત વિકાસ પરિષદના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, ડોક્ટર સ્નેહલ તન્ના, પૂર્વ પ્રમુખ વિજય મહેતા, સરદાર પટેલ વોલેન્ટર બ્લડ બેંકના સભ્યો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આ તકે મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત ડેપો મેનેજર ભીલ સાહેબ તથા સિદ્ધરાજસિંહ રાયઝાદા દ્વારા કરવામાં આવ્યું હતું. આ તકે મોટી સંખ્યામાં એસટીના કર્મચારીઓ, ભારત વિકાસ પરિષદના સભ્યો તેમજ લોકો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. બોતેર જેટલી બોટલ કેશોદની પ્રસિદ્ધ blood bank Sardar Patel voluntary blood બેંકના સંજય કુંભાણી, ભરત ગોસાઈ, જય કાયરિયા સહકારથી કલેક્ટ કરવામાં આવ્યું હતું. જ્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા ડેપો મેનેજર ભીલ સાહેબ, મનસુખભાઈ સિંગલ એટી આઈ તથા જેમને એટી એસટી ડેપોમાં સફાઈ અને સતત કાર્યશીલતાને લઈને એસટી ડેપોને સ્વચ્છ ડેપો બનાવનાર સિદ્ધરાજ સિંહ રાયજાદા દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી છે.
વંદે માતરમ. આજે કેશોદ એસટી ડેપો કર્મચારી મંડળ અને ભારત વિકાસ પરિષદના સંયુક્ત ઉપક્રમે એક બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરેલું છે. એને એસટી ડેપોના બીજા માળે જ રાખેલું છે. આજે એસટી કર્મચારીઓ, જે ડ્રાઈવરો, કંડક્ટરો, એ બધા પોતાની ડ્યુટી પૂરી કરી અને સીધા અહીંયા આવી અને બ્લડ ડોનેશન કરે છે. એવી જ રીતના ભારત વિકાસ પરિષદના સદસ્યો પણ પોતાના ટાઈમ મુજબ આવી સવારના નવથી બપોરના ત્રણ વાગ્યા સુધીનો આ કાર્યક્રમ હોય, તમામ આમાં રક્તદાન કરે છે. આ એસટી ડેપોના ભીલ સાહેબ, ભારત વિકાસ પરિષદની ટીમ દ્વારા આ આયોજન આખું કરવામાં આવ્યું છે અને બીજાને હંમેશા કેમ ઉપયોગી થવું એ વિચારના ધોરણે એ વિચારનું બીજ રોપાણું અને એનાથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજે હોશે હોશે ઉત્સાહપૂર્વક એસટી ડેપો કર્મચારીઓ અને ભારત વિકાસ પરિષદના સદસ્યો દ્વારા રક્તદાન કરવામાં આવી રહ્યું છે. વંદે માતરમ.
રિપોર્ટર અનિરુદ્ધસિંહ બાબરિયા, કેશોદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.